આ તો બાબારી બડા બાદશાહ. અરે ભેળું કરે ભાલા વાળો.
તો બગીચો જોવા જાવો છે ડોહાબાને લઈ.
આપણે જોઈએ.
ડોહોબા કે અમે બગીચો નથી જોયો, વિદેશના ઝાડખા લાઈન વાયા છે, બગીચો જોવા જાવ.
બગીચો મારો વખણાય છે એટલે.
હા, આખી
આને મારો બેટો ગુડામ પૂરેપૂરી તકલીફ છે.
અરે બટા, તકલીફ તો ખૂબ છે, પણ હવે કરો શું? તોય હવે છોકરા કે બગીચો જોવા જાવ.
આખો હેડો લઈ ભેળા હોય.
બાને હવે ઉંમર સીપરી છે, હવે એમ શાપરા છે એટલે રાતો દર્શન કરાવવા પરા.
હા, ઝારખંડ બીજો તો વિદેશી હારો છે હો, બગીચો હારો.
બગીચો સારો.
સારો છે તાર તો તમે વતાડવા મને ભેગો લઈને આયા છો તો સારું છે ને.
હા હા,
બા
આ બાને ગાડીમાં લાયા હતા કે ગાડીમાં લઈને આયા?
અરે બાને છૂટો પગ કરાવવા લઈને આયા હતા.
બંધ
અરે મારા બેટે ગુડામ તકલીફ તો છે ઘણી, પણ તોય
શાળા કે મંદિરે આયા છે.
સો મહિનાથી પડ્યો તાર આજ આટલો પગ છૂટો થયો છે.
બવડે હાથ રાખો.
બાર મહિના છે, બાર મહિના, સો મહિના.
આ બા પડશે, આ બા ગોબરમાં ના પડતા.
ઓવા સંપર્ક ખાડો
હવે સંપલ કાઢો પરા બાન કે આપણે કેમ કે માતાજીને પછી લાગે પરા કોણ નોમો.
સંપલ તો તમે મને પકડીને કઢાવશો તો જ નીકળશે.
હા, લ્યો કાઢો પરા.
બાને ટેકો રાખજો.
હા, માતાજીને કોમ નોમો પરા, વળી બાર મહિના વધારે જીવો તો.
હું છે તો રાખ.
બાને પજી લાગો બરાબર.
બાનપણમાં બા કે ક્યાંથી પેદા થયો?
હવે તો બટા તમે તો
ડોહા બાને પજી લાગવા ગયો બાપા. બાને થોડોક ટેકો રાખજો.
ના બા તો થઈ ગયા. હમણાં આવો તમે.
હા, માતાજી ભલું કરે, સૌનું હારો કરે માતાજી.
લાગો રમતાથી પજી લાગો.
હા,
હવે
હવે બગીચા મોટો મારી આવો.
બાપાને બધું કરાવો તમે.
બાને હાથ પડે નાખે બા માથે યાર. તમારે
બાનો ખાવો વાહ એલો છે.
બાન ગરબો છે.
અલ્યા બા પડ્યા થા તમારે.
હા હા, રોટી આવી રોટી.
આ લકડા વસમાં પણ પડી છે
પણ આટલી ઉંમરે તમારે લઈને નીકળવાનું જ નતું બાને.
હવે હઠીલા શાતા ડોહો બા.
હોય
બેઠા તો
ચલો બેઠા છો.
બેટા
હોય
તો આ બગીચામાં ફરવા જાવ છે, શું શું આવે છે ઝારખંડ?
પછી હું બતાવું પણ પૈસા થશે.
અરે પૈસા હાલ છે, પણ આ બાએ હટ પકડી છે.
કે અમારે જોવા જાવું સાલક નો બગીચો.
રડો તો હું બતાવું તમને પછી.
બા હવે
ફળ બીજા મળશે ખરી ડોહાનું?
ફળ બીજું હોય ના મળે, ફૂલ ધૂતે જ મળશે.
અરે અમારે તો ફૂલ ને કોઈ જરૂર નથી, પણ આ બાને ખાલી આ હટ પકડી દે બતાવ.
બગીચો બતાવો હવે.
ભાળવો છે બગીચો, બા હટ કરી હતી એટલે લઈને આયા અમે.
હા,
દેખો હવે હું તમને વાવડું.
હા હમણાં હેડો આપણે વાવડી.
આ બધે ફૂલ છે, અલગ અલગ પ્રકારના, બધે માતાને કોમમાં સડાવવા કોમ આવે બધી રીતે.
સુગંધ વાળા સારા છે, સુગંધ સારી આવે.
હા
સારું, બધું સારું છે.
સુગંધ આવે છે.
હેડો હવે હું તમને આગળ વાવડું બધે.
બીજો બગીચો વાવડો મને આગળ.
બતા ધોળા ફૂલ શેના માટે છે?
એ બધે માતાને સડાવવા માટે કોમ આવે.
એવું છે એમ.
હોય
બા તમે કોઈ દાડો સડાયા નથી ને એટલે આ તમને વાવડવા અમે લઈને આયા.
એ વાત એ સાચી.
હવે
આ તમે આ ખબર નથી રાખી ને? એમે તો હાલ તમારા આયા છે આવા.
બટા, અમારા જમાનામાં તો અત્યારે ફૂલ હતું.
અરે ફૂલ તો પણ તોય હવે તો ખબર પડે ને, હવે તો તમારે મોહણી જવાની ઉંમર છે.
આ ઝાડ શું છે?
એ ઝાડની મને ખબર નથી.
તો હવે કેમ લાઈ લાઈન વાયા ખબર ના હોય.
અમારે ડોહાબાન ખબર પડતી છે, ડોહાબા શું ઝાડ છે?
તો આ બધ પડે ને. આ ઝાડ છે લગભગ તો કાચી કેરી, પાકી કેરી.
હવે તો અમે કાચી કેરી પાકી કેરી પહેલી વાર ભાળે.
આ આ ગલત વાત છે, આ નથી.
એટલે
અરે બટા, તમે સમજો, કાશી થાય તાર મોણા ના ખાય ને પાકી થાય તાર ખોય.
એવું નહીં બા, તમે હું તમને સમજાવું.
હા
ઓના ઉપર કાચી કેરીઓ આવે અને પાકી કેરીઓ આવે, એટલે જે કેરી ખાવે ને એ તોડા એવી ટાઈપ.
હાલ છે કેરીઓ?
હાલ તો મારી બેટી એકી દેખાતી નહીં.
ના, હાલ ના મળે એક કેરી.
હાલ ખાવી છે અમારે? હાલ ને માં?
એટલે તમે ફરવા આવ્યા ખાવા?
અરે અમને તો મળે તો ખાય પરો.
અમે ફરવા તો આયા, પણ તમે આ કીધું કે કેરી વળગી છે એટલે મેં કીધું એકાદી ખા હોય.
એટલે કેરીઓ આની સીઝન આવે કે નહીં તરે જ આવે.
અમે કીધું હોય તો એક આધી ખા એમ.
હા.
ના ના, ખાવાની બીજી વાત નહીં કરવાની હોય.
તો આગળ આ
ઝાડની હેડ દુબા.
બટા, તમે કોટાથી બીયો મત, આવા કોટન તો અમે પેલા રમતા જઈ.
હવે આ છે બા લેબુડી, ઓને લેબુ આવે અને એ લેબુ તમે પીવો કે નહીં તો તમારા પેટમાં ના દુખે.
અરે બા, તમે પડશો અઠા હમણાં વટી આવી.
બટા, પેટમાં તકલીફ નથી, ગુડેમાં તકલીફ છે.
ગુડમાં હેડો તો તમારે હું ગુડની દવા વાવડો હોય.
હોય.
આ અમને તો ગુડેની દવા કરાવો ને આ બધું વાવડો જે છે ઈ કેવું છે એમ.
હવે જુઓ બા, આ છે કે નહીં, આ પંતો તમારે રોજ સવાર વહેલા ઉઠી
હા
હમ
અને એક એક પંતો આનું ખાઈ જવાનું, એટલે તમારે ગુડમાં તકલીફ છે ને ગમે એવી તો એ મટી જશે.
હમ હમ આ તો બા આપણા ઘરે નથી ઊભો.
એટલે બા ટપકી
આ તો ઊભું જ, આ તો કરાઈ કરાઈને થાચા
ઈ તમાર
અને બા આ
દવા.
તમે મારી વાત સાંભળો
ભાઈ, હા ભાઈ આવી દવા વાવડે છે. આ ભાઈ આવી દવા વાવડે, બા ટપકી જાય તો
એમ નહીં, તમે મને હાલો,
આ તો અમારા ઘરે ઊભો.
દુખે છે ગુડા.
તમે શાંતિ રાખો.
અભળા તમે દુખે છે ગુડા ને તમે મા- પાવાની વાત કરો છો.
પણ મારી આ ઝાડખા છે કે નહીં, તમારે ગુડમ ગમે એવી તકલીફ હશે ને તો એ મટી જશે.
હમ બટા, આવા પોનડા તો મેં કોઈ ગળવાનો કોઈ ઘાટો રાખ્યો નથી. મને ઓનાથી મોટું પોનડું હોય ને તો કદાચ વાળનો કોઈક માટે તો મને વિશ્વાસ આવે ને કે આવા તો કંઈક બટા અમે ગળી ગયા.
હા
આ પોનડો બા હું લ્યો, આપણા ઘેર ઊભો છે ગોસા, આપણે આ એક એક બીજું છે.
હા હા ભાઈ, ઘરે ઘરે લો, ઘરે
હેડો આગળ
હા,
જોઈને દવા કરશે.
હેડો બાવડો.
આ તો શું વાવડ છે, મરી જાય કરે વળી મરાવે પરા બા.
હવે આ દેખો તમે, એ ઓનું પોન તો છે કે નહીં બહુ મોંઘું આવે.
તો માથ આવે.
આના એક પોનતાની કિંમત છે દસ હજાર રૂપિયા.
ઓહો, તો તો અંદર અંદર બાજુ નથી બાપા, આગળ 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 હેડો જોરા બાર.
એટલે નથી નથી ના કે
બાને સકરી આવી રહી, બાને સકરી આવી રહી કિંમત
તો
પણ પડ્યા હા.
ઈ આ પોનતાની સુગંધથી સક્રિય આવી છે પોતાની.
તો તો
એવો છે એમ.
ઓય
તો તો આ ઝાડખા હેઠ લઈને હેડો બા ને નકર પાસે.
તો તો આ ખમીનથી
હોવે, નકર બા બા ગુજરી જાય.
ઓય હલો બા, હું તમને આગળ વાવડું ઝાડ બીજો હજી ઘણી બધા છે અલગ અલગ પ્રકારની.
આ ઝાડ શું છે?
આ બા ગાડતું.
ઈ મને ખબર નથી, તમારે ફરવો તો ફરો, નકર તારો ઘરે.
ના ના,
ના ના,
અરે ના ના,
ફરવો
બાગલ અમને વાવડો.
ઘરે જ જાવ.
ઝાડ તો આ ઝાડ અલગ છે એટલે જોવો.
બગીચો વાવડો.
તમે બા ઉતાવળ હેડો થોડા.
આ આ ઝાડખું આખું અલગ ટાઈપનું છે.
એ તો કેટલો રહ્યો હવે ભાઈ બાકી?
આ ઝાડખાનો ફોન તો જુએ તમારે, આની કિંમત છે પચીસો રૂપિયા.
અમારા ફોન તો દવા કોઈ બાને કરાવી જ નથી, અમે તો બગીચો વાવડો ખાલી.
બગીચો જોવા આયા તમારે
બાને આવેરા છે સક્કર પૈસા છે ને.
ખાલી મફતનું.
તમારે એમ કરી કરીને તમારે પૈસા જ લેવા છે.
ના ના, તમે ખાલી મફતના ફરવા જ આવ્યા છે એમ કોણ.
અમે બગીચો ભાળવા જાય બાર કે વાત છે એની જોતા આવો.
આ ફોન તો તમારે જોતું હોય ને બા, તો આની કિંમત છે ખાલી હજાર રૂપિયા.
હમ.
જુએ છે?
ના, અમારે તારે બટા
અમારે બંધ જોઈતું. અને ભાઈ તું કા મોટા રેવા જાય ના, આ પોહાય જ ને તારખા આપડે. હાડો.
આ કોટ- કોટા કોટા, ઓહો.
આહા, અડધું મત, મહેરબાની કરીને છે અડતા નહીં હો.
કોટા છે ઓને.
આમાં શું વાયા લઈ લઈ
તો ભાઈ લપકા મત કે તું સોનો મને હેડ્યો છે.
તમને હવે ખબર ના પડે આમાં કોઈ. આ તો કેટલા મોઘા ભાવના છે, આખા વિદેશથી મગાવેલા છે ઝાડ.
કોટા ખાઈ ગયા, કોટા બળી ગયા.
આ શું છે ભાઈ? આ
ઉભા રહો, ઉભા રહો, તમે બધા સાઈડમાં આવો. આની આખી કહાની અલગ છે. બધા પાછા આવતા રહો ત્યારે.
અમે આમ
તો ભાઈ ઓમ ઓમ કરી મત, જે કરવાનું એ કરી રે.
અમને કઈ રીતે
અને
તમે દેખો હવે, ઓય આવો, તમે ઓય આવો, ઓય આમ હાથ અડાડો.
કોટા છે એમાં આયા કોટા
કોટા
હા, આ છે હડકાયો બાવળ.
લડકાયું છે તે
હા, ઓનું ઓનું ફોન તો તમે ખોક ને તો ગમે તે હડકાયું હોય કે નહીં તો એ મટી જાય.
અડ્યા હાટે.
બા, આપણી બકરી ખાધો આમ તો મરી ગઈ બકરી આપણી.
લડકાયા બાવા
મરી ગઈ.
હા, તો પછી આ તો બહુ
અમારી બકરી ખાધો, બકરી મરી ગઈ.
તો તો તો
ખતરનાક ઝાડ છે.
તો આ ઊભું રહેવા.
ઈ આપણે જ ભાળો રેવા જાય.
હવે આ દેખો તમે, આ ઝાડ છે તમને દેખાય છે?
હા, મને બોયડી દેખાય.
તો ઓના ઉપર દેખો, આ શું આવ્યું છે?
બોરા.
બોર નથી.
અરે બોરા છે.
બોરા છે, બોર છે અમારા
તમે જોવો હમી રીતે.
હવે અમને બોયડી દેખાય ને તને કે છે દેખાય ભટેંગડો.
દેશમાં તો બોર.
આ દેખો, આના કોટા દેખો, કોટા.
બોર છે, બોર.
કોટા બોરન ના આવે.
ના ના ના, એને જ ખવડાવો બોરો લ્યો.
બોલો. ના અરે ના, આ બોર છે જ
કેમ
બોરો હોય તો તમે
નહીં.
તમારા બગીચાનો બા તમે જ બોરો ખો, અમે તો ના ખાઈ કા, કેમ કે અમારો બગીચો તો અમે ખાઈ કા, તો
તમે ખાધું બા? તમે ખાધું બા?
બગીચા
તમારે ખાવું પડે.
તમે ખો બા?
તો મોટા મોટા રાખે છે ને.
આ શું ખાવાનું છે?
એ બધું ખાવાનું છે, પણ આ હમણે મરી જશો.
મેઠો મેઠો છે.
આમાં દવા સોટેલી છે, કાલે જ મરી જશો, મત
હા.
અરે બાપ, પણ અમારે હવે રીવ નથી રહેતો આ બધું
ખો.
ડોહાબા, તમે તમે સાખું ડોહાબા?
પાળી.
ડોહો બા મરી જાય લ્યા, પણ એટલે
અરે પણ ઉભા રહો.
એટલે હમણે આજે
મરી જાય છે પણ ડોહો બા પાસે
છે તો નાઠો.
હમણે આ દાતા રહેશે હમણે.
હવે જો આગળ હેડો બાને આગળ બતાવો તમે.
અમન ભાઈ આગળ તો વાવડે.
હવે કેટલું બતાવવાનું છે?
અરે હજી તો ઘણા છે બા, હું શાંતિ રાખો. આ છે મોસંબી આવવાના માટે, પણ હાલ નથી. પણ તમે સાઈડમાં રહો. અરે આજે મારા આંખ બગાડશે. તમે સાઈડમાં રહો હાલ. ઓ બા, મોસંબી નથી આવી અત્યારે હજી.
હા ભાઈ,
એટલે બા બા પડશે ના જો બહાર જો કોટા બીજા કોટા મરશે પણ એને કે
એ બા બા મોસંબીનો લાડવો છે.
એટલે એટલે હોય ને લાવવાના જ નહીં હોય મોસંબી બાવરો.
બાન બારે કાઢો લ્યા પાણે. હા ઉભા રહો બા,
તમે તમે ખાવા આવ્યા છો કે ફરવા આવ્યા છો?
અમે ફરવા આવ્યા.
અમે ફરવા આયા છે ને ખાવા આયા છે. આજ રોટલા નથી ખાધા.
મોસંબી વળગી બા, મોસંબી બે બે મોસંબી.
પણ તમે મત, અલ્યા ક્યાંથી ભાળી
આમ
તમે બેઠા હો,
ગયું?
હું કા
તમે હોય.
અલ્યા પણ એ
બરો બરો મો પડી.
આવો તમે મને તો હેરાન કરી નાખી તમે વાપરો. અલે એ અંદર હાફ છે, હાફ.
આરી આરી આરી
એ અલ્યા અલ્યા તો મરસી હાફ હાફ કરી.
ચલ.
ઈ અંદર હાફ રહે છે. હોય
બાને ઉભા કરો. બસ
આને ઉભા કરો.
બાને ઉભા કરા મરશે પરા.
જા જા બા બા તો હા હોય બેઠા.
અરે
મજા
પગ ભાઈ
બટા, ઈ
આવતી છોકરાને
બા તો
તો તમે
માર્યા પરા.
કેડીમાંથી ભાજ્યા પરા છે.
ઊભા કરો, પગ મડાતો નથી.
લ્યો કરો.
પગે પગ પગે પગે પગે.
બા ઉભા થો તમે.
ના ના ભાજ્યા પરા, ભાજ્યા બેસવા દો કેડીમાં.
શું શું
ફેટો બીજો આપણે બધો.
અરે અરે પગ મડાતો નથી પગ.
તો તમે તો ડોહાને માર્યો આપણો હાફ હાફ કરીને અમારે તો
તો પણ તમારે પણ તો તમારે મોસંબી ખાવા ના દવરા, હું ના તો પાડતો તમને.
હવે
તારે તમારે
હવે તમારે ના પાડવું હતું કે મોસંબી મત ખોય.
બા તમે ફેટો બધો પરો બાને પછી કોક કરાવવી પડશે દવા. હવે
હવે તમે દવાની ચિંતા મત કરો, મારા જોડે બધી વયની દવા છે.
મારે આપણા મન તો હજી હા એમથી બે હતો.
મારા કન બધી વયની દવા છે પરી હમણે બા થઈ જાય છે ઘોડા દેવા.
પણ તમે બટા ખાય એવી વસ્તુ મન તો વતાડી તે જીવ ગતું ગર્યો રહ્યો નહીં તે.
અરે પણ બા મત આટલા હડકાયા રહો મત. હવે તો મોહન જવાની ઉંમર છે, હવે તો સુધરો.
બા દીબ્બા ના હો વાર હતી.
પણ હવે કેટલા દિવસે
દીબ્બા ના હતી.
લ્યા બટા હજી
બા તો હજારો
હેડો. હવે હું તમને દવા વાવડો બા હારા કરવાની.
બાને દવા આલો, દેશી દવા જે હોય
હેડો.
હવે હાફ હાફ મત દિયા છે નકે.
કેડીમાં હોય.
ના ના હવે હાફ બીજો નહીં હોય છે.
હવે બા પાછા કોટા છે પછી પતી જાય છે.
તમે બધા ઉભા રહો, શેટા ઉભા રહો.
તો મોથી બટા હેડા એમ થી.
દવા લાવું હું બા હારું.
ઉભા રહી તો ઉભા રહો, ઉભા રહો, અમે લાવશે ઉભા રહો, અમે લાવરી છે. અર્જન ભાઈ, અર્જન ભાઈ લાવો તમે દવા.
તમે પણ
આ શું છે?
તમે કાકા રહો આઈ બાન દવા ખવડાવો.
ઈ ઘીલુડું છે, વાનાથી કમ્પ્લીટ થઈ જાય મને ગમે એવું હોય ને તોય.
એમ
બાને ખવડાવો.
ટોટા હેડે કમ મોટો ફાડો.
બા મોઢું ફાડ દો. હા બરોબર બરોબર. આ
બા તો મોહણીયમ દાવાની ઉંમર છે, નાખો ખાઈ દે કિલોડું.
હા કેવો છે?
જબરજસ્ત છે.
હડકાયા છે એમ તો લાગે એવું મારું બધું.
અમારું નાખો.
હા
અમે ખાસ ચાલે
ના ના બીજા ના અડતા એ કોઈ
જો બે ડોહા બંધ થઈ ગયું
હા બટા,
તો બેગ લે રા.
કમ્પ્લીટ.
આનો ફરક પડ્યો થોડો.
થઈ ગયા કમ્પ્લીટ.
હવે બાઈ બે ટચીઓ લે તો કેવો ફરક પડ્યો?
અને ભાવ તો ખરી.
અલ્યા આ પાણી હે.
તમે તો મેલી મત બાને
અલ્યા પણ તમે
આ તો કમ્પ્લીટ થઈ ગયા એટલે મેં વળી ટચીઓ લીધો છે.
દાળને ઘરે પકડવા છે જઈ ના એટલી સારી.
પણ હજી તો હમણાં ખાધું જ છે એટલે હજી બધું થાતું થાય.
એવો છે એમ ને?
હા તો બાને જો આવો.
હવે તમે અમને આગળ કોક લાવો.
હેડો. આ છે વળદો, આના અંદર ભૂત રે.
હા હમ
હે
હોવે જુએ છે
ના
ઈએ ના હોય બા કોઈ,
તો ભૂત હોય હાલતા કેતા ભૂત છે
ઈએ ના હોય હાલ હજી તો મોટો થાય.
ક્યાં ફાટ્યું છે?
પણ તમે તો બા હવે મારા પાસે વેટાડવી પડે તમને.
તો દાડે લાગે થોડું એમ
આ બધું ખાવું છે બતાડતો આર્યો
તો ભૂત રેતો હોય તો આપણે એમ હવે ઉભું રહેવું. હેડો બાને લ્યો આગળ કરો.
હોવે હેડો.
ખોટું કીધું તે કપા.
વારો એટલે મારા ભૂતે પરાયું છું.
તમે તો હડકાય એટલે તમને ના કહેવાય બધું.
પણ તો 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 ઠેઠ નો ટાઢો છે જ.
એ બા એ બા આ શું
પણ
અલ્યા પણ ઓમોય હાપ રે પાછો તમે કોરો.
છે? હવે તો અમે નહીં બીયા, હવે અમે નહીં બીયા.
અલ્યા કાઢો બારે બારે કાઢો.
ના ના બહાર નથી કાઢવો તો હેડો બાન લ્યો
ના ના
બા
ભલે ને કે મરાવશે
આ બાપ આ તો પતો માં આપણે ઓલું ઘરે નથી
બા આપણે લેબડી છે
હવે બા તમે
ઉભા રહેજો, ઉભા રહેજો, તમે ઉભા રહેજો, હું જોઉં શું છે.
આપણી લેબડી.
પર મન મન
તમે
એ પણ પછી પૈસા ક્યાં સારા
તમે ઓભળો, ઈ પંતાની કિંમત ની તમને ખબર છે?
હા.
ના,
એક પંતાની કિંમત પચીસ લાખ રૂપિયા છે.
મને જોવા જ ગયો.
અલ્યા પણ આર્યા તો બા ઉતરો પણ
એ બા,
આ રંફો લાવ્યો બા, રંફો લાવ્યો બા.
હોય.
ઈ તમે શાંતિ રાખો, હું તમને કોઈ બધા પેલા પાછા ઉભા રહો.
પણ
આહા, અડવાનું નહીં,
જોવા જ ગયો, પણ આમાં માપ જ આમ માપ.
એમ નહીં, એ હોબળો.
શેટા રોક શેટા
તમે બધા પાછા રહો.
એ બા, તમે ઓમ રહો તમને.
આને તમે ને ઓળખતા, આ ઓલો કણો હાપ છે.
હોય.
હે,
અલ્યા પણ તોડતા નહીં, તોડતા નહીં, મહેરબાની કરી.
પણ ને તોડો.
કેટલા છે?
બે હાથ ને બે બે.
હે, તો હવે બા હેડ
એ તમે મારી વાત સાંભળો, હું તમને ખાસી આ છે કે નહીં?
હા
ઉભા રહો. આ છે સેવો છે, સેવો.
ચેક કરવાની.
હા, ઓનું તમે શાક કરીને ખો કે નહીં તો ગમે તમને ગમે એવું હોય કે નહીં,
પડતી કરવા.
હા
પડતા થા હોય, હેડતે હેડતે ગોંથું બીજું આવતું હોય તો. પણ આ તમારા કોમ નથી, ઓની કિંમત છે,
આ પણ હવે તમે આગળ બતાવો ને કે આ લપકા કર્યા વગર રેસી નહીં, તમારામાં તોડીને રબડ બબડ કરશે હોય.
ઓની કિંમત છે.
મોટી મોટી બા, એ બા, મોટી એ બા.
તમે પણ મારી વાત તો અભળો પહેલા.
હા, રમે એવું.
ઓ બા,
એ બા સડ્યા પર બા.
એટલે બા
એટલે
પણ બાને તમે ઉભા રહેજો.
આ ફોટો લીધું.
અરે ઓમ ની મોન,
એટલે આ બાનું બાકી.
ના ના બા.
તમે બધા પેલા શેતા ઉભા રહે, નકર ઝાપટવું પડશે મારે ખોટા કોમ.
અરે તમે તો આગળ સારું બતાવજો મને.
તમે આગળ છો પેલા.
પણ અમે વગર ભાલે ચો કરવું
ના, તમે છો આગળ. આવું.
એ ભાઈ, આ શું છે?
ઈ તમાર કોમની વસ્તુ નથી,
આ શું આ રહ્યું?
તે હારું
ઈ બધું મોઘો છે. તમે ઓમ આવો.
તો તોડી કરો પણ.
આ કેળા ઘણા વળી ગયા.
ઓહો, કેવા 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 હાય, કેવા કેવા.
ઓહો, કેવા નથી આયા, હજી વાર છે.
તમે કે જોવા ગયા નહીં.
લા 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 બાપ.
અલ્યા એમાં મત બેઠું મત.
મધ અલ્યા બા ને પણ હા તો બા ને ધોકો લાવો, ધોકો ધોકો.
લાવો ધોકો લાવો.
ધોકા વગર તો ગતિ હેડાતો નથી.
લ્યો બા, ઉભા તો બા, ઉભા તો. હમ.
આ મધ.
હું ના પાડું છું કે અડપલા મત કરો ઝાડખને.
હા દાદા, ફેટો વચ્ચે
એટલું હતું.
હા,
હમ
હવે તમે ત્યારે ઘરે જઈ શકો.
એવું એમ?
એમ
તો ભલે અમે હવે નીકળા.
હા તો હેડો.
પણ આ મને ઓળખાણો ને આ ધારા.
ઈ તો જય માતાજી મિત્રો, આજનો અમારો કોમેડી વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.